ગરુડ મહાપુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. ગરુડ મહાપુરાણના અત્યાર સુધીમાં આપણે છ ભાગ સાંભળ્યા. આજે આપણે સાતમો ભાગ સાંભળીશું. સાતમા ભાગમાં આપણે સાંભળીશું માનસ સૃષ્ટિનું વર્ણન, દક્ષ પ્રજાપતિ દ્વારા મિથુન ધર્મની સૃષ્ટિનો વિસ્તાર. હરિ ઓમ. શ્રી હરિએ ફરી કહ્યું, હે રુદ્ર, પ્રજાપતિ બ્રહ્માએ પરલોકમાં રહેનારી માનસ પ્રજાઓની સૃષ્ટિ પછી સૃષ્ટિનો વિસ્તાર કરનારા માનસ પુત્રો ઉત્પન્ન કર્યા. તેમનાથી ધર્મ, રુદ્ર, મનુ, સનક, સનાતન, ભૃગુ, સનતકુમાર, રુચિ, શ્રદ્ધા, મરીચી, અત્રિ, અંગીરા, પુલસ્ત્ય, પુલહ, ક્રતુ, વશિષ્ઠ અને નારદનો પ્રાદુર્ભાવ થયો. આ ઉપરાંત બર્હિષદ, અગ્નિષ્વાત, કવ્યવાદ, આજ્યપ્ય, સુકાલીન, ઉપહૂત અને દીપ્ય નામના સાત પિતૃગણ ઉત્પન્ન થયા. આ બર્હિષદાદિ સાત પિતૃગણોમાં પહેલા ત્રણ પિતૃઓ અમૃતરૂપ અને બાકીના ચાર મૂર્તિમાન છે. કમલયોનિ બ્રહ્માના જમણા અંગૂઠામાંથી ઐશ્વર્યશાળી દક્ષ પ્રજાપતિ અને ડાબા અંગૂઠામાંથી તેમની પત્નીનો જન્મ થયો. પ્રજાપતિએ પોતાની તે પત્નીના ગર્ભથી અનેક શુભ લક્ષણોવાળી કન્યાઓ ઉત્પન્ન કરી તેમને બ્રહ્માના માનસ પુત્રોને સમર્પિત કરી દીધી. તેમણે સતી નામક પુત્રીના લગ્ન રુદ્ર સાથે કર્યા. તેમનાથી રુદ્રના અસંખ્ય મહાપરાક્રમી પુત્રોની ઉત્પત્તિ થઈ. દક્ષએ અત્યંત રૂપાળી સુંદર લક્ષણોવાળી ખ્યાતિ નામની પુત્રી ભૃગુને પરણાવી, જેનાથી ભૃગુના ધાતા અને વિધાતા નામે બે પુત્ર થયા. તે જ ખ્યાતિથી ભગવાન નારાયણની જે શ્રી નામે પત્ની છે તેમની ઉત્પત્તિ થઈ.
તે સ્ત્રીના ગર્ભથી હરિએ બલ અને ઉન્માદ નામના બે પુત્ર ઉત્પન્ન કર્યા. મહાત્મા મનુની આયતિ અને નિયતિ નામે બે કન્યાઓ થઈ, જેમના લગ્ન ભૃગુના પુત્ર ધાતા અને વિધાતા સાથે થયા. તે બંનેથી એક એક પુત્રનો જન્મ થયો. આયતિના ગર્ભથી ધાતાના પ્રાણ અને નિયતિના ગર્ભથી વિધાતાના મુકુંડ્યુ પુત્ર થયા. તે જ મુકંડ્યુના પુત્ર મહામુનિ માર્કંડેય થયા. મરીચીની પત્ની સમભૂતિએ પૌર્ણમાસ નામે એક પુત્રને જન્મ આપ્યો. તે મહાત્મા પૌર્ણમાસમાં બે પુત્ર થયા, જેમના નામ વિરજા અને સ્વર્ગ છે. અંગીરાને દક્ષપુત્રી સ્મૃતિથી અનેક પુત્ર અને સિનીવાલી, કુહુ, રાકા તથા અનુમતિ નામે ચાર પુત્રીઓનો જન્મ થયો. અનસૂયાએ અત્રિના અત્રિથી ચંદ્રમા, દુર્વાસા અને યોગી દત્તાત્રેય નામે ત્રણ પુત્રોને જન્મ આપ્યો. પુલસ્ત્યની પત્ની પ્રીતિને દત્તોલી નામે પુત્ર થયો. પ્રજાપતિ પુલહની પત્ની સમાક્ષથી કર્મશ, અર્થવીર તથા સહિષ્ણુ નામે ત્રણ પુત્ર ઉત્પન્ન થયા. કૃતુની પત્ની સુમતિથી સાઠ હજાર બાલખિલ્ય ઋષિઓની ઉત્પત્તિ થઈ. આ બધા ઉર્ધ્વરેતા, અંગુષ્ઠ પર્વ પરિણામવાળા તથા દેદીપ્યમાન સૂર્ય જેવા તેજસ્વી હતા. વશિષ્ઠની પત્ની ઉર્જાથી રજ, ગાત્ર, ઉર્ધ્વબાહુ, શરણ, અનદ, સુતપા અને શુક્ર આ સાત પુત્ર થયા. આ બધા સપ્તર્ષિ કહેવાયા. હે હર, તે દક્ષ પ્રજાપતિએ શરીરધારી અગ્નિને સ્વાહા નામની પુત્રી પ્રદાન કરી. તે સ્વાહા દેવીએ અગ્નિદેવથી પાવક, પવમાન તથા સુશી નામે તેજસ્વી ત્રણ પુત્રો પ્રાપ્ત કર્યા.
દક્ષકન્યા સ્વધાએ પિતરોથી મેના તથા વૈતરણી નામની બે પુત્રીઓનો જન્મ આપ્યો. તે બંને કન્યાઓ બ્રહ્મવાદિની હતી. મેનાના લગ્ન હિમાચલ સાથે થયા. હિમાચલને ત્યાં મેનાથી મૈનાક નામે પુત્ર થયો તથા ગૌરી પાર્વતી નામે પ્રસિદ્ધ પુત્રીનો જન્મ થયો, જે પૂર્વજન્મમાં સતી હતા. હે શિવ, ત્યાર પછી ભગવાન બ્રહ્માએ પોતાના જેવા જ ગુણવાળા સ્વયંભૂ મનુને જન્મ આપ્યો અને તેમને પ્રજાપાલનના કાર્યમાં નિયુક્ત કર્યો. તે જ બ્રહ્માથી દેવી શતરૂપાનો આવિર્ભાવ થયો. સર્વ વૈભવ સંપન્ન મહારાજ સ્વયંભૂ મનુએ તપસ્યાના પ્રભાવથી પરમ શુદ્ધ તપસ્વીની તે શતરૂપા નામની કન્યા સાથે લગ્ન કર્યા, જેનાથી પ્રિયવ્રત અને ઉત્તાનપાદ નામે બે પુત્રો તથા પ્રસૂતિ, આકૃતિ અને દેવહૂતિ નામે ત્રણ પુત્રીઓનો જન્મ થયો. તેમાં શ્રી મનુએ આકૃતિ નામની કન્યાના લગ્ન પ્રજાપતિ રુચિ સાથે અને પ્રસૂતિ તથા દેવહૂતિના લગ્ન ક્રમશઃ દક્ષ અને કર્દમ મુનિ સાથે કર્યા. રુચિથી યજ્ઞ અને દક્ષિણાનો જન્મ થયો. યજ્ઞથી દક્ષિણાના બાર પુત્ર થયા, જે મહાબળશાળી યામ વિશેષ દેવતા નામે પ્રસિદ્ધ છે. દક્ષ પ્રજાપતિ અને પ્રસૂતિએ ચોવીસ શ્રેષ્ઠ કન્યાઓનો જન્મ આપ્યો. તે કન્યાઓમાં શ્રદ્ધા, લક્ષ્મી, ધૃતિ, તુષ્ટિ, પુષ્ટિ, મેઘા, ક્રિયા, બુદ્ધિ, લજ્જા, વપુ, શાંતિ, ઋદ્ધિ અને કીર્તિ નામે જે તેર કન્યાઓ હતી તે દક્ષિણાના પુત્ર ધર્મને પરણાવી. ત્યાર પછી બાકીની જે ખ્યાતિ, સતી, સંભૂતિ, સ્મૃતિ, પ્રીતિ, ક્ષમા, સનંતી, અનસૂયા, ઉર્જા, સ્વાહા અને સ્વધા નામની અગિયાર કન્યાઓ હતી તેમના લગ્ન ક્રમશઃ મુનિશ્રેષ્ઠ ભૃગુ, મહાદેવ, મરીચી, અંગીરા, પુલસ્ત્ય, પુલહ, ક્રતુ, અત્રિ, વશિષ્ઠ, અગ્નિ અને પિતૃઓ સાથે થયા.
શ્રદ્ધાએ કામ, લક્ષ્મીએ દર્પ, ધૃતિએ નિયમ, તુષ્ટિએ સંતોષ તથા પુષ્ટિએ લોભને ઉત્પન્ન કર્યો. મેઘાથી શ્રુતનો તથા ક્રિયાથી દંડ, લય અને વિનય નામે ત્રણ પુત્રનો જન્મ થયો. બુદ્ધિએ બોધને, લજ્જાએ વિનયને, વપુએ વ્યવસાય તથા શાંતિએ ક્ષેમને ઉત્પન્ન કર્યા. વૃદ્ધિથી સુખ અને કીર્તિથી યશ ઉત્પન્ન થયા. આ બધા ધર્મના પુત્રો છે. ધર્મના પુત્ર કામની પત્નીનું નામ રતિ છે. તેના પુત્રને હર્ષ કહે છે. દક્ષ પ્રજાપતિએ કોઈક વેળાએ અશ્વમેઘ યજ્ઞનું અનુષ્ઠાન કર્યું. તે યજ્ઞમાં રુદ્ર અને સતી સિવાય નિયંત્રિત દક્ષના બધા જમાઈ પોતાની પત્નીઓ સાથે ઉપસ્થિત થયા. આવું જાણીને વિના આમંત્રણે સતી પણ તે યજ્ઞમાં ગયા, પરંતુ ત્યાં પોતાના પિતા દક્ષ દ્વારા કરવામાં આવેલા તિરસ્કારભર્યા વ્યવહારને તેઓ સાખી ન શક્યા અને તેમણે ત્યાં જ પોતાના પ્રાણોનો પરિત્યાગ કરી દીધો. તે જ સતી ફરી પાછા હિમાલયને ત્યાં મેનાના ગર્ભથી જન્મ્યા અને ગૌરી નામે પ્રસિદ્ધ થઈને શંભુના પત્ની બન્યા. ત્યાર પછી તેમણે ગણેશ અને કાર્તિકેય થયા. સતીના દેહત્યાગથી અત્યંત ક્રોધી મહાતેજસ્વી ભૃંગીશ્વર પિનાકપાણી ભગવાન શંકરે યજ્ઞનો વિધ્વંસ કરીને દક્ષને એવો શાપ આપ્યો કે તમે ધ્રુવના વંશમાં મનુષ્ય થઈને જન્મ ગ્રહણ કરશો. તો અહીંયા ગરુડ મહાપુરાણનો સાતમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે આઠમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક ગરુડ મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.